મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત પાદરા તાલુકાના 390 જેટલા ખેડૂતોના કૃષિ સાધનોની ચકાસણી કેમ્પ યોજાયો હતો, જેમાં ખેડૂતોના વિવિધ સાધનો માટે મળવાપાત્ર લાભાર્થી ખેડૂતોને સબસિડીની સહાય આવનાર દિવસોમાં ચૂકવણી કરવામાં આવશે. આ કેમ્પ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ખેતીવાડીના અધિકારીઓ સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત રાજ્યમાં ખેડૂતોને પૂર્વ મંજૂરી સાથે કૃષિ સાધનો માટે સબસિડીની ચૂકવણી કરવામાં આવે છે, જે યોજના ખેતીવાડી શાખા દ્વારા આપવામાં આવતી હોય છે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી શાખા દ્વારા માનનીય મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત ચાલુ વર્ષે પાદરા તાલુકામાં ખેડૂતોના ખેતીના માટેના 390 સાધનોને પૂર્વ મંજૂરી આપવામાં આવી હતી, જેથી સાધનોની ચકાસણી અંગેનો ચકાસણી કેમ્પ પાદરા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં 390 જેટલા કૃષિ સાધનો, જેમાં rotavator, cultivator, plough, power thresher સહિતના અનેક સાધનો માટે ખેડૂતોએ પોતાના સાધનોના સબસિડી માટે અગાઉ ઓનલાઈન અરજી કરી હતી, જે સાધન સહાય માટે ચકાસણી કેમ્પ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલના મેદાન ખાતે યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ખેતીવાડી અધિકારી એન એમ વસાવા તથા મદદનીશ ખેતી નિયામક આશીષ પટેલ તેમજ વિસ્તરણ અધિકારી સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરામાં 390 જેટલા ખેડૂતોના કૃષિ સાધનો માટે યોજાયેલા ચકાસણી કેમ્પમાં સરકાર તરફથી મળવાપાત્ર સબસિડીને લાભાર્થી ખેડૂતોએ સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. વડોદરા જિલ્લાના ખેતીવાડી શાખાના અધિકારીઓએ પણ પાદરા તાલુકામાં યોજાયેલ કૃષિ ચકાસણી કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોના કૃષિ સાધનોની ચકાસણી કરાઈ હતી, જેઓને આવનાર દિવસોમાં ખેડૂતોને મળવાપાત્ર સહાય પણ તેઓના ખાતામાં જમા થઈ જશે. ત્યારે પાદરાના કુલ 390 જેટલા વિવિધ કૃષિ સાધનોના લાભાર્થીઓના મળવાપાત્ર રૂપિયા 1 કરોડ 45 લાખ જેટલી સબસિડી રકમ ખેડૂતોના લાભાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવશે.
ગુજરાત સરકારશ્રી દ્વારા ખેડૂતોને ખેતીના સાધનોમાં સહાયરૂપ થવા માટે ખેતીના સાધનો ખરીદ કરવામાં સબસિડી આપવામાં આવે છે. તે આધારે ખેડૂતો પોતાના સાધનો ખરીદ કરીને ખેતી કરી શકે છે. તે માટે આજ રોજ ખેતીવાડી વિભાગ દ્વારા વેરિફિકેશન કેમ્પ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં લગભગ 390 સાધનોની સહાય આપવામાં આવશે. આ સાધનોમાં કલ્ટિવેટર, પ્લાવ, થ્રેસર જેવા વિવિધ સાધનોને અંદાજિત 1 કરોડ ને 45 લાખ રૂપિયા જેટલી સબસિડી આપવામાં આવશે. તો આજે તેનું વેરિફિકેશન રાખવામાં આવેલું હતું અને પાદરા તાલુકાના ખેડૂતો એમાં જોડાયા હતા.
ગુજરાત સરકાર અને ખેતીવાડી શાખા દ્વારા જે કેમ્પ રાખવામાં આવેલો હતો, એમાં રોટોવેટર, ડીશો, પ્લાવ, દોતી બધા માટે કેમ્પ રાખવામાં આવ્યો. એમાં સરકાર દ્વારા ઓનલાઈન અરજી કરવાની હોય છે. એમાં મંજૂરી આવ્યા બાદ સાધનની ખરીદી કરવામાં આવે છે અને એમાં 50%ની સબસિડી આપવામાં આવે છે. આનાથી ખેડૂતોને ઘણો ફાયદો થાય છે અને 50%ની રકમ મતબર જે ખેડૂતને પાછી મળે છે. એ માટે ગુજરાત સરકાર અને ખેતીવાડી શાખાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમારી શું અરજી હતી?
મારે રોટોવેટર, પ્લાવ અને ડીશોની અરજી હતી. એમાં ત્રણે ત્રણ મંજૂર થઈ ગયેલી છે અને આજે ચકાસણી માટે આવેલા છે.